નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો જોઈને તમારું હૃદય કાંપી ઉઠશે, તમારે પગ નીચેથી જમીન સરકી જશે, કેમ કે આ પ્રકારની ઘટના ઘણી વખત બનતી હોય છે. પહેલી વખત દશામાનું જ્યારે વિસર્જન કરવામાં આવ્યું ત્યારે પણ માથે જેસીબી ચલાવવામાં આવ્યું હતું અને અત્યારે પણ તમે જોઈ શકો છો કે ગણપતિનું વિસર્જન હતું અને ગણપતિ બાપાની મૂર્તિ ઉપર જેસીબીનો જે આગળનો પાવડો હોય એ મારીને ભૂકો બોલાવી દેવામાં આવે છે. તો મિત્રો, આવી રીતના લોકોની આસ્થા અને શ્રદ્ધા સાથે ચેડા કરવામાં આવે છે. આ કોણ ચલાવે છે જેસીબી અને કઈ રીતના આ બધી ગણપતિ બાપાની મૂર્તિઓનો કચ્છર ઘાણ કાઢી નાખે છે? મિત્રો, હવે આવા લોકો સુધી તો સરકારે અને તંત્ર દ્વારા એક્શન લેવી જોઈએ અને આવા લોકોને પકડીને એને યોગ્ય દંડ આપવો જોઈએ, કેમ કે આ લોકોની શ્રદ્ધા છે. લોકો કેટલા દિવસ સુધી ઘરે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરે છે, વિધિ વિધાનપૂર્વક એનું વિસર્જન કરે છે અને ત્યારબાદ આ આવી પ્રકારની દશા કરવા કરી દેવામાં આવે છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને શેર કરજો જેથી કરીને સરકાર દ્વારા કોઈ આના ઉપર પગલાં લેવામાં આવે. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો, એટલા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. જય ગણપતિ બાપા.